હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દોસ્તો, આજે અમે લોકો ગયા છીએ Govardhanparvat. જી હા દોસ્તો, જે આપણે Anjar સાઈડ આવેલું છે અને આ છે ત્યાંના દર્શન. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો અને દર્શન કરી લ્યો. ભગવાન તમારી બધી મનોકામના પૂરી કરે ગાઈઝ. તો હું છું યોગ ટ્રેનર દીપિકા ડાભી અને અમે આ મારી જેટલી બી ટીમ હું તમને દેખાડું છું, મારા બધા સ્ટુડન્ટ છે યોગ ક્લાસના. બેઝિકલી મારા યોગ ક્લાસને એક વર્ષ થઈ ગયું છે, તો અમે લોકો એક નાનો એવો પિકનિક પ્લાન કર્યું હતું કે ભાઈ જે Gandhidham થી બાજુમાં હું Gandhidham માં છું, તો અમારી ઇવનિંગ ક્લાસ ચાલુ છે ત્યાં કને મારે એક યર થઈ ગયું છે કે હું યોગ ક્લાસ ચલાવું છું. અને અમે લોકો બસ છકડા કરી લીધા હતા બે. અમે I think 20 લેડીસો હતી અને એક બે ટુ વ્હીલરથી બી આવ્યા હતા, એક્ટિવાથી. સો અમે બધા ભેગા થઈને જતા હતા Govardhanparvat, કે મને ઘણા ટાઈમથી ઈચ્છા હતી ગોવર્ધન પર્વતની. એકવાર તો હું ગયેલી છું, પણ હમણાં ઘણા ટાઈમથી હું નથી ગઈ. તો બસ બધા લોકો તમને હાય કરે છે, તો જલ્દીથી હાય કહી દેજો. બધા જ લોકો ક્યુટ છે, એમાં છોકરીઓ બી છે, છોકરાઓ બી છે નાના, અને મારા બી બે છોકરાઓ સાથે ચાલ્યા હતા. અમે લોકો ખૂબ એન્જોય કર્યો સિરિયસલી ગાઈઝ. અમે લોકો 3 તારીખે ગયા હતા અને Gandhidham માં સવારથી વરસાદ ચાલુ હતો. મારી ઈચ્છા હતી કે ભાઈ મારે આજે જ જવું છે. કૃષ્ણ ભગવાનને કીધું કે ભાઈ મારે આવવું છે. એક નાની સ્ટોરી કહીશ. હું નાનપણથી કૃષ્ણ ભગવાનને રાખડી બાંધું છું, તો એ મારો ભાઈ બી છે, તો હું ભાઈ જ કહું છું એને. સો અમે લોકો નીકળી ગયા. I think અમને અડધો કલાક લાગ્યો હતો ત્યાંથી નીકળતા, કારણ કે રસ્તામાં વરસાદ થોડુંક હતું અને ખાડા ખબડા બહુ વધી ગયા છે, રોડ એવા થઈ ગયા છે. સો અડધો કલાક જેવું થઈ ગયું હતું. અમે લોકો ત્યાં પહોંચ્યા અને બધા લોકો ઉતર્યા આરામથી. બધા લોકો અમે ખાવા પીવાનું બધું સાથે જ લઈ ગયા હતા, એટલે કોઈ ચિંતા નથી, કારણ કે આમ તો બપોરે અમે નીકળ્યા હતા 3:30 વાગે ઘરેથી. સો 3:30 3:45 થઈ ગયા હતા, કારણ કે વરસાદ સવારથી એટલું બધું ચાલુ હતું ને, એટલે કાંઈ એવું હતું કે ભાઈ જાશું કે નહીં જઈએ, કારણ કે ઘણો બધો વરસાદ હતો તો શાયદ કેન્સલ કરવું પડત. પણ આજે મુહૂર્ત નીકળ્યું હતું તો બધા કે મેમ ચાલવું જ છે. તો અમે લોકો બધા અંદર જઈએ છીએ અને આ હતો ગેટ, અને બસ ગેટથી સીધા અમે બધા લોકો અંદર જઈએ છીએ, કારણ કે બધાના બેગ સાથે જ હતા. આ હતું બહારનું કાંઈક આવું. હું તમને સાથે સાથે બતાવતી બી આવીશ અને મારી વાતો બી થોડી ઘણી શેર કરતી આવીશ. અને હા ગાઈઝ, પહેલી વાર મારા ચેનલ ઉપર આવ્યા છો તો પ્લીઝ સારું લાગે તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, ઠીક છે? અને તમે બી Govardhanparvat આવવા માંગતા હો, તમે Anjar સાઈડ, તો બહુ સરસ એવી જગ્યા છે, એકવાર જરૂર આવજો. બસ એન્ટર થતાં જ આ જે છકડા છે, સ્કૂટર છે અને બીજી એક કાર છે, રિક્ષા છે, જે બધે જ આપણે કચ્છી ડેકોરેશન કરેલું છે, જે બહુ જ સરસ છે. અને છોકરાઓને બી ખૂબ જ મજા આવી ગઈ હતી. અહીંયા કને ફોટોશૂટ કર્યા બધા લોકોએ, બહુ મજા આવી એમ. જવા જેવી જગ્યા છે.
તમે લોકો આરામથી ત્યાં જઈ શકો છો. અને આ હતી મારી પૂરી ફેમિલી, યોગ ફેમિલી. આમાંથી ઘણા લોકો નથી બી આવ્યા, અડધા લોકો, પણ જેટલા હતા એટલા અમે લોકો પછી એગ્રી થઈને હાલ્યા ગયા, કારણ કે પછી જઈ નથી શકતા અમે લોકો, કારણ કે ઘણીવાર એવું થાય કે જવું છે, નથી જવું, મુહૂર્ત નથી નીકળતો, આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો. તો બસ અમે લોકો હવે ધીમે ધીમે અંદર ગયા અને એટલું બધું કંઈ ચડવાનું નથી, એટલે કોઈ બીવાની વાત નથી. ઘણા લોકોને એવું હોય કે ભાઈ બહુ ચડવાનું છે, તો એવું બધું કાંઈ નથી, થોડુંક જ ચડવાનું છે, એટલું તો તમે ઇઝીલી ચડી જાઓ. અને સીડી છે એ પણ બહુ જ સરસ મજાની છે, એટલે કાંઈ વાંધો નથી, બધા લોકો આરામથી ચડી શકે. જેમના પગ દુખે છે એ પણ ધીમે ધીમે ઉપર ચડીને આરામથી દર્શન કરી શકે છે. તો બસ હું બી ઉપર ચડતી હતી અને અહીંયા કને કે સાપની માસી છે, સાપની માસી છે, તો બસ બધા બી બીને હાલતા હતા સાઈડમાંથી, કારણ કે વરસાદનો મોસમ હતો અને જંગલ જેવું બી છે, તો થોડુંક ધ્યાન રાખવી પડે. તો બસ અમે લોકો ઉપર ચડ્યા અને દર્શન કર્યા અને પછી તમે જુઓ તો વરસાદ કે મારું કામ, એટલો બધો વરસાદ આવતો હતો બારે કે વાત મૂકી દો. અને પછી અમે લોકો ધીમે ધીમે નીચે ઉતર્યા, વરસાદ થોડુંક ધીમું પડ્યું એટલે અમે લોકો નીચે ઉતર્યા. અને આ જુઓ, નીચે ઉતર્યા એટલે સીધું પાછું વરસાદ ચાલુ. બાપરે બાપ, એટલો બધો વરસાદ હતો. અમે લોકો અહીંયા કને એક મંદિર હતું નાનું, ત્યાં કને અમે બેસી ગયા હતા અને છોકરાઓ પણ પાણીમાં પલળતા જ હતા. પણ હું છોકરાના મારા કપડાં લઈ ગઈ હતી, મને ખબર જ હતી કે વરસાદ આવશે, I think 99%. અને મારો છોકરો નાય છે, આ રહ્યો જુઓ, મારો છોકરો આખો ભીનો થઈ ગયો હતો, તો એના હું કપડાં બી લઈ ગઈ હતી. પણ પછી એવું થયું કે અમને બી બધાને મન થઈ ગયું હતું, કારણ કે અડધા તો અમે લોકો ભીના થઈ જ ગયા હતા. તો પછી અમે લોકો બી થોડા ઘણા નાહ્યા, થોડાક ભીના થયા, બહુ મસ્તી મજાક કરી, જે નાનપણમાં જે ગેમ્સ વગેરે રમતા હતા એ બધી રમ્યા, ફૂદેડી ફરતા હતા, એવું બધું કર્યું. તો ઘણી એવી એન્જોયમેન્ટ કર્યું. અને બહુ જ વરસાદ બંધ જ નહોતો થતો, મીન્સ કે ચાલુ ને ચાલુ હતો. તો અમે ધીમે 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 ત્યાં કને એક અંકલ છે, મારી ક્લાસમાં એક આંટી આવે છે ને, તો એમનું પાણીનું પ્લાન્ટ છે અહીંયા કને, તો એમને અંકલે પહેલાંથી જ કહી દીધું હતું કે આજે મારી વાઈફ આવવાની છે અને એમના યોગ ટીચર અને યોગ ફેમિલી આવવાના છે, તો તમે થોડીક સગવડ કરી રાખજો. તો બસ અહીંયા અંદરની સાઈડ અમે આવ્યા, ત્યાં ડાઇનિંગ ટેબલ ને બધું હતું અને બધા લોકો પોતપોતાના ઘરેથી નાસ્તો બનાવીને આવ્યા હતા. આપણી કેમ આપણે મેળામાં જઈએ તો પહેલાં તો મેળામાં જતા તો ઘરેથી નાસ્તો લઈને જતા અને બધા ભેગા થઈને જોઈન્ટ ફેમિલી ત્યાં ખાતા, બસ સમજી લો એ ટાઈપનું હતું. પિકનિકમાં બહુ જ એન્જોય કર્યો. અને હું ઢોકળા, મતલબ જે સોજીના ઢોકળા હોય છે, ઇડલી, એ બનાવીને લઈ ગઈ હતી. કોઈક હાંડવો બનાવી આવ્યું હતું, કોઈક પાસ્તા બનાવી આવ્યું હતું, કોઈક ઢોકળા, કોઈક સમોસા લઈ આવ્યો હતો, અલગ અલગ રીતનું બધા જ લોકો લઈ આવ્યા હતા અને એટલું ફૂલ પેટ ભરીને અમે ખાધું, કારણ કે ભૂખ બી લાગી ગઈ હતી, વરસાદ ચાલુ હતો સતત અને અમે ભાગા ભાગી કરતા હતા, બધું જ ફરતા હતા. અમે કીધું ભલે વરસાદ હોય પણ આપણે જોવું તો બધું જ છે, એટલે અમે બધા લોકો એન્જોય કરતા હતા. અને ત્યાં એક અંકલ હતા જે મારી ક્લાસમાં આંટી આવે છે, એમના હસબન્ડના ફ્રેન્ડ બી છે અને ત્યાં એમનું પાણીનો પ્લાન્ટ બી છે. તો એ લોકોએ ચાય બનાવી દીધી તાજા ગાયના દૂધમાંથી, મસ્ત ટેસ્ટી ચા, એકદમ કડક કડક. સિરિયસલી ગાઈસ, એટલી મજા આવી ગઈ. અમે લોકો એક તો ઠંડી હતી, ઠંડી પડતી બી હતી અને પાછા અમે લોકો ભીના બી થઈ ગયા હતા, તો સાથે અમે ગરમ ગરમ ચા પીધી, બહુ મજા આવી ગઈ ગાઈસ. સિરિયસલી, ગામડાના લોકો આજે બી તમે બી જાશો ને તો ત્યાં તમારી એટલી જ રહેણી કહેણી રાખશે. અને મારો છોકરો હતો જે થોડીક મસ્તી કરતો હતો. ત્યારબાદ આ અંદર એક હોલ છે જે ઘણા લોકોને બતાવતા નથી. આ એક એકચ્યુઅલી બેઠક વ્યવસ્થા છે. અહીંયા નરેન્દ્ર મોદીજી બી આવી ગયા છે અને ઘણા એવા લોકો મોટા મોટા જે સાધુ સંત છે એ બધા આવી ગયા છે. તો એ અમને બતાવ્યું ખોલીને, અમે ત્યાં નાનકડી એવી ક્લિપ લીધી. ત્યારબાદ અહીંયા કને આ બાજુ આ બેઝિકલી કોઈને ખોલી નથી દેતા, પણ આ આંટી જે આ ડ્રેસવાળા આંટી છે ને એમના હસબન્ડની ઓળખાણ છે, એમનો પાણીનો પ્લાન્ટ અહીંયા એ લોકોને નાખેલો છે, એ હિસાબથી અમને આ ખોલી દીધું અને અમે લોકોએ ત્યાં આરામથી બધું અંદર જોયું. બહુ મસ્ત મજાનું. આપણે કેમ પહેલાં ગામડામાં જતા, તો આજકાલ તો ગામડામાં બી આટલું બધું નથી હોતું, બટ એ ટાઈપનું હતું. વલોણ જે કહેવાય, આપણે માખણ કાઢીએ ને એવી જ બધી જે ઝૂંપડીઓ હતી ગામડામાં પહેલાંના જમાનામાં, કે બહુ જ એકદમ જેને કહેવાય ને બહુ મસ્ત મજાનું હતું. એમ થાય આપણે આનંદ આવી જાય. ગાઈસ, એકવાર જરૂરથી જાજો તમે બી, બહુ તમને મજા આવશે. ફેમિલી સાથે જાજો, બની શકે તો સવારથી બી જઈ શકો છો અને એવું હોય તો તમે બપોરે 3એક વાગે બી નીકળી શકો છો. પણ ત્યાં કને વરસાદના મોસમમાં ના જાજો, કારણ કે ત્યાં તમે ભીના થઈ જશો. તો બસ આ મારી છોકરી છે અને એ લોકો બધું અંદર જોતા હતા. પછી ઝૂલા બી હતા, બહુ જૂના જમાનાના ઝૂલા હતા, તો એ બી છોકરાઓને ઝૂલાને ખાધા અને થોડીક વાર બધાએ ફોટોશૂટ કર્યા, કારણ કે બધા લોકો ફોટોશૂટ કરવા માટે બહુ જ એક્સાઇટેડ હતા. અને પછી બસ ત્યાંથી અમે નીકળ્યા અને થોડાક આગળ ગયા તો છોકરાઓ માટે ગાર્ડન બી બનેલું છે, ઠીક છે. આ એક ઝૂંપડી હતી, ત્યાં પછી હું ગઈ નહીં કે શું હતું શું નહીં, કારણ કે બહુ લેટ બી થતું હતું. પછી Gandhidham માં બહુ જ વરસાદ હતો અને ફોન પર ફોન આવતા હતા બધાના ફેમિલીમાંથી કે જલ્દી આવજો, વરસાદ બહુ છે, વરસાદ બહુ છે. આ એક ગાર્ડન બી બનેલું છે, ત્યાં છોકરાઓ રમી શકે છે અને પાણી ભર્યું હતું અત્યારે. અને અહીંયા કને આ લોકો ગયા હતા આગળ, તો હું બહુ ગઈ નથી અંદર શું હતું. પહેલાં તો ઘણું બધું હતું. આ ઢેલ હતી અંદર કને. બસ થોડીકથી હું પછી પાછી આવી ગઈ અને પછી વરી પાછા અમે બહાર નીકળતા હતા, કારણ કે ઓલમોસ્ટ બધું જોવાઈ ગયું હતું. અમુક અમુક વસ્તુ રહી ગઈ હતી, પણ પછી વરસાદના કારણે થાક્યા હતા, ભીના બી થઈ ગયા હતા. અમને Anjar બી જવું હતું સ્વામિનારાયણ મંદિર, એ બી હું તમને બતાવીશ. તો બસ અહીંયા અમે બહાર નીકળ્યા, બહાર વચ્ચે જે છે તળાવ છે, ઠીક છે. તો એ બી એક નાની એવી મેં ક્લિપ લઈ લીધી છે. I hope તમને સારું લાગતું હોય ગાઈઝ, બોર ન થતા હો. તો બસ અમે લોકો નીકળ્યા આ બાજુથી ને અમારી છોકરી છે, તો બસ બે છકડા ભરાઈ ગયા, અમે આરામથી નીકળી ગયા ત્યાંથી. અને થોડાક ત્યાં વિડીયો શૂટ અને ફોટોશૂટ કર્યા હતા, એ બી તમારી સાથે નાની એવી ક્લિપ શેર કરીશ કે જે રીલ્સ બી બનાવી હતી. હા, બાય the way, તમે મને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મારી ઇન્સ્ટાગ્રામની આઈડી હું નાખી દઈશ, દીપિકા ડાબી 288 કરીને છે. અને અમે લોકો આવી ગયા હતા Anjar, પ્રોપર Anjarમાં નવા સ્વામિનારાયણ મંદિરમાં. અને ગાઈસ, સિરિયસલી બહુ મજા આવે સ્વામિનારાયણ મંદિરમાં, એટલી તમને મજા આવે. એક તો સફાઈ એટલી હોય એ લોકોની અને પ્લસમાં કે બહુ મતલબ એકદમ પોઝિટિવ વાઇબ આવે, ઠીક છે. તો અમે લોકો જતા હતા, અંદર જતા હતા, પણ ત્યારે એવું હતું કે 7:30 8 વાગતા હતા, તો ભગવાનને ભોગ ધરાવ્યું હતું, એટલે બંધ મંદિર, મતલબ બારણાને બધું બંધ હતું, ભોગ ધરાવેલું હતું. એટલે પછી અમે થોડીક વાર બેઠા 5-10 મિનિટ, પછી ત્યાંથી અમે દર્શન કરી અને નીચે આવ્યા, કારણ કે વરસાદ છે ને થોડું થોડું ચાલુ થઈ ગયું હતું. અમને એમ કે પછી જામે ને એને પહેલાં અમે લોકો નીકળી જઈએ ઘર ભેગા, કારણ કે છકડો હતો, બધા લોકો બહુ એન્જોય કરતા હતા, નાચતા હતા, ગાતા હતા, અંતાક્ષરી રમી. અને ગાઈસ, સિરિયસલી બહુ જ મજા આવી. ગરબા રમ્યા, ગેમ રમ્યા અને બહુ સિરિયસલી તમે બી આવી કોઈ નાની એવી ટ્રીપ કરો, બહુ મજા આવશે તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે. અગર તમે બી કોઈ કામ કરતા હો, તમારા સ્ટુડન્ટ હોય, ટ્યુશન ચલાવતા હો, મારી જેમ યોગ ટીચર છો, તો કાંઈ બી મતલબ તમે આવી રીતે એક નાની ટ્રીપ કરો, બહુ એન્જોય કરશો. એન્જોય બધા લોકો લાઈફમાં કરતા જ હોય છે, પણ આ એન્જોય એક અલગ જાતનું હોય છે, બહુ જ મજા આવે છે, એક ફેમિલી ટાઈપનું, ઠીક છે. તો બસ અમે લોકો ત્યાંથી બી નીકળી ગયા અને ધીમે ધીમે અમે લોકો ઘરે આવ્યા, કારણ કે પાણી પાણી પાણી, વરસાદ વરસાદ કે વાત મૂકી દો. ઘરેથી કોલ પર કોલ આવતો હતો અને બહુ અંધારો થઈ ગયો. તો અમે ઘરે પહોંચ્યા ત્યાં 9:15 વાગી ગયા હતા, 9 9:15 જેવું થઈ ગયું હતું, કારણ કે મારી ગાડી જે મેં રાખી હતી, હું જે મારો સાંજનો યોગ ક્લાસ ચલાવું છું ને ત્યાં મેં રાખી હતી. તો ત્યાંથી છકડામાંથી ઉતરીને પછી અમે લોકો ઘરે આવ્યા અને પછી ઘરે આવીને કપડાં વપડા ચેન્જ કરીને ફ્રી થયા. અને આ હતો આજનો vlog.